KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
KUTCH દેશ દેવીમાં આશાપુરાના દર્શનાર્થે નવરાત્રિમાં KUTCH સહિત સમગ્ર ગુજરાત રાજ્યના અને મુંબઈથી પદયાત્રા કરીને માઈ ભક્તો આવતા હોય છે અને આ પદયાત્રીઓની સેવાર્થે કચ્છમાં ઠેર ઠેર સેવા કેમ્પો શરૂ કરાયા છે. આવી જ એક સેવા કેમ્પ લાખોંદ ટોલ પ્લાઝા ખાતે આનંદભાઈ ચૌધરીના નેતૃત્વ હેઠળ શ્રી અર્બુદા પદયાત્રી સેવા કેમ્પ સતત દસ વર્ષથી નિરંતર ચાલુ છે. આ સેવા કાર્યમાં લગભગ પિસ્તાળીસ સેવકોએ અવિરત સેવા આપી છે. દરરોજ આશરે ચાર હજાર યાત્રાળુઓ આ સેવા કેમ્પમાં બે ટાઈમ ભોજન તેમજ ચા નાસ્તાનો લાભ મેળવે છે. અહીં આવતા દરેક યાત્રાળુ માટે ચા, પાણી, ભોજન તથા આરામની સારી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. સેવકો નિસ્વાર્થ ભાવથી દરેક મહેમાનને સેવા આપે છે, જેથી યાત્રાળુઓને તેમની પદયાત્રા દરમિયાન કોઈ મુશ્કેલી ન પડે. આ કાર્યક્રમમાં લાખોંદ ટોલ પ્લાઝાના માલદેવભાઈ આહિર સહિત અનેક સેવાભાવી વ્યક્તિનું વિશેષ યોગદાન રહ્યું છે. આ સેવા પરંપરા માત્ર ભોજન કે પાણી પૂરતી નથી, પરંતુ માનવતા, એકતા અને પરોપકારની સંદેશને જીવંત રાખે છે. ખરેખર આ સેવા કેમ્પ સમાજ માટે એક પ્રેરણા સ્ત્રોત છે, જે બતાવે છે કે નિસ્વાર્થ સેવા દ્વારા કેટલી જિંદગીઓમાં આનંદ અને સુખનો સંચાર કરી શકાય છે.
મારું નામ કાનજીભાઈ દેવરાજભાઈ આહિર છે. હું લાસ્ટ દસ વર્ષથી અર્બુદા સેવા કેમ્પમાં સેવા કરી રહ્યો છું અને સવારથી સાંજ સુધી ડે નાઇટ સેવામાં ચાલીસથી પચાસ માણસો રેગ્યુલર રહે છે. બે ટાઈમ જમવાનું, સવારે ચા નાસ્તા, પદયાત્રા ચાર હજારથી પાંચ હજાર ડે નાઇટ થઈ. હું દસ વર્ષથી સેવા દઈ રહ્યો છું અર્બુદા કેમ્પ.
મારું નામ શોર્ટમાં ડીએસ પટેલ છે. અમે છેલ્લા પંદર સત્તર વર્ષથી અહીંયા કેમ્પ બનાવીએ છીએ અને રહેવાનું અમારું કુકમામાં છે. લગભગ લગભગ અમે રોજ ચાલીસ પચાસ જણા ડે નાઇટ હાજર રહીએ છીએ અહીંયા. દિવસમાં અને નાઇટ મળાવીને લગભગ ચાલીસ ચાર હજાર અને પિસ્તાલીસો થાળી થાય છે અમારી. અત્યારે અમે બે ટાઈમ જમાડીએ છીએ, બાકીની અધર સેવા કોઈ નથી. અને નાસ્તો આપીએ બે ટાઈમ, સવાર સાંજ નાસ્તો, ચા નાસ્તો આપીએ છીએ. લગભગ અમે લગભગ કુટુંબ કુટુંબવાળા છીએ, બધા ભેગા થઈને કરતા હોઈએ છીએ એમ. અત્યારે તો બસ અમે તો સેવા આપવા બેઠા છીએ, બાકી માતાજી સૌનું ભલું કરે. ફરવા જતા હોય જતા હોય આવતા હોય ને સારું કામ કરી આપે બસ.